વાહ વાહ, આવે ઘરવાળી જોઈએ હો બાકી. હવે અડદ ઘટો ને ભાઈ, હું અહીં ઝારી ફિટ કરતો હતો, તો ઝારી ફિટ કરવા આવી ગયો એટલે ફિટ કરે ક્યાં કરતો એટલે આ તો ભીહુન ઘણી ઓગારે મમ્મી.
ઓ સારું ને.
જો હાડી. હા, ને ઘરે પૂછો ને ત્યાં તો હા હું બે નેદવા માંડી ગયો. વાહ,
છૂટકા વિના વાત.
એટલે ને દેતી બે. જો ભાઈ, આવી રીતના ખાતર ઉઠતું જાય. અત્યારે હું ક્યાં છે ખબર? જોઈ લો ક્યાં છે, ક્યાં ઊભો હું? હલર ઉપર. નાને આપણે છે ને ઝારી બદલવાની છે. કારણ જય દ્વારકાધીશ, સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગની અંદર. ને અત્યારે ટાઈમ થઈ ગયો છે 8:30 જેવું. ને હમણાં છે ને ભાઈ ખેતીનું કામ કન્ટિન્યુ ઉપર લીધું, એટલે છે ને હમણાં ટૂંકમાં ખેતીવાળા વ્લોગ આવી છે. કાં લખી?
ખેતી વાળાને ભગવાનના વિચાર છે ને બેટા, ખેતી વાળાને કરો કામ.
હા, ટૂંકમાં છે ને ભાઈ ચોમાસાની સિઝન આવી ગઈ ને તો હવે છે ને ખેતરું તૈયાર કરવાના છે. તો અત્યારે અમારે એક નારિયેળીનો બગીચો છે ને ગામમાં, એમાં છે ને સાણીયું ખાતર નાખવાનું છે. પેલું આપણે ડોઝર આવે ભરવા અને ચાલુમાં છે ને તો આપણે ટૂંકમાં ખાતર ઉડાડવાની છે. તો ટ્રોલી આવે ખબર હોય, તમે ન જોઈ હોય ને તો એનો વીડિયો આપણે SK કિસાન હેલ્પ ચેનલમાં છે, તમે ટાઇટલમાં દેખાતું હશે ચેનલનું નામ, ત્યાં તમે ટચ કરીને જોઈ શકો છો. તો અત્યારે એ ભરવા આવી ગયા હમણાં. ને ભાઈ જો અત્યારે આ બધી રસોઈ બનાવે. હા, મોરા રાખો, સોરા ને ગવાર ને ભીંડા ને બધું મોર નાખો જીવું હોય આખું. હાલો તો ચા બા પાણી બનાવી દો, છોકરાને પાઈ દેજો. આ વાટલો કઈ લે એટલો ઊંચો હે કે ન પીઠી સરવા બેહાડી હોય. હવે પીઠી સોરાઈ ગઈ કે તો. હે હવે કામ પીઠી સોરાય, કઈ વાંધો નહીં, હાલ્યા કરે. હાલો ભાઈ, તો ખાતર ભરે ને ત્યાં જાય. એક ટ્રોલી ઉડાડી દીધી, પાછી છે ને બે ટ્રોલી ભરવાની છે. અહીંયા ભરે લોડરથી ભરતું જવાનું. હજી એક બીજો ડબ્બો જો માં પડ્યો, એટલે આડો આવી ગયો. વાહ ભાઈ વાહ. હા, વરસાદ જો વાતાવરણ જેવું ટૂંકમાં થઈ ગયું, વરસાદ જેવું. હાલો તો આજ નદી ખાતર ઉડાડ લઈ બપોર સુધી, પછી કંઈક નવીન કામ કરીએ. જો ભાઈ આવી રીતના ખાતર ઉઠતું જાય. હા, પાછા તો સેટું રહેવાનું, બાકી પાણા બાણા આવે ને ભાઈ તો પગું ભાંગ નાખે આપણા. તો ભાઈ ખાતર નખાઈ ગયું છે, બધું કામ થઈ ગયું છે પૂરું. બધું કામ નથી, ખાલી ખાતરનું કામ પૂરું થયું. ને અત્યારે ટાઈમ થઈ ગયો છે 7:30 જેવું, નાહી લીધું છે. ને ભાઈ આમાં વ્લોગ નથી આવતો એનું કારણ એક જ છે, કેમ કે આપણે જમીન શાંતિ એટલે બધી ટૂંકમાં એમાં કામ કરવું પડે. એટલે આ વ્લોગ છે ને 2-3 દિવસથી ટૂંકમાં આપણે અપલોડ કરી. અને આપણે કંઈ યુટ્યુબમાં એવું કંઈ પૈસા કમાવા કે વ્લોગ બનાવીને આપણે પૈસા છાપી લેવા એવું કરીને આ શોખ છે, એક શોખ આપણે ટૂંકમાં પૂરો કરીએ.
હવે લોટ આવે છે થોડો.
કા ક્યાં કરે?
દાંતી જોડાવ એમ ખેતર.
હાલ તો હાલ. તો આ નવું પાછું કામ હાલતું છે. ટ્રેક્ટર છે ને ભાઈ, ટ્રેક્ટર 48 કલાકથી ટ્રેક્ટર બંધ નથી કર્યું અમે, કેમ કે બે ભાઈ વારા ફરતા જ છે. છે ને 10 વીઘામાં કાલે દાંતી કે પાછી રોટાવેટર હું હાંકીને આવ્યો. હવે ભાઈ કે હું દાંતી જ કે હાલો તો છોડાવી નાખી હાલવા દે, કેમ કે અમે છે ને ભાઈ ઉનાળામાં મોલ ટૂંકમાં આપણે વાવ્યો હોય ને એટલે અત્યારે લડી લેવું પડે. કાં ભાઈ?
હળવું તો બાકી જોઈ નથી લાવવા.
નકર મેં આવી જાય માથે. હાલો ભાઈ, આનો છે ને બધી સોડે.
આ બુલેટ બુલેટ બધું ત્યાંથી ભેગું તો કરવું ને.
બુલેટના પેટ્રોલ ક્યાંથી લેવા? પેટ્રોલ ક્યાંથી લેવા કે તો
હા, લેવાય તો ગઈ.
કઈ વાંધો નહીં. હાલો તમે છે ને રોટાવેટર સોડાવી નાખી. બીજા દિવસનું સવાર થઈ ગયું છે ને સવાર સવારના પોરમાં મારા સુમિતભાઈ રોટાવેટર રાખવા આવ્યા. એ કે ભાઈ બની સાથે હાલી કે હાંકી દઉં. હેલે બે ભાઈ વાહ. હા રોટાવેટર યશુ કાકાને ફોન કરું, આ ભાંગવા ક્યાં અહીંયા ઉલા રહી.
લોટો એટલે ભંગ નહીં કામ કરે.
હા હાલો હવે કેપ્ટનમાં છે ને કેટલા ફૂટ રોટાવેટર છે લા? 3.5 4 ફૂટનું બખા બોલાવો ભાઈ.
એ એટોમો.
એટોમ હા એક નંબર. હાલો તો સુમિતભાઈ તમે કેપ્ટન ટ્રેક્ટર વિશે જરા બોલશો, રેડી ટ્રેક્ટર આવે કે ઓઇલ સીટો લેવાય કે ન લેવાય?
કોઈ કોઈ ખેડૂત લેવાય કે ન લેવાય?
હાસુ ભાઈ
સાચું ભાઈ.
ઓઇલ સીટું નાખવાનું તેવડું તો લેવાય એમ કે.
ઓલ સીટું પછી સાપ ભાંગી જાય.
હવે જો હું તમને એક વસ્તુ આમાં દેખાડું, તમને યુનિક લાગશે. જે ટ્રેક્ટર હાંકતા ને ખબર હે. એટલે આ બાવડા જો અહીં કેટલી જગ્યા છે, અહીં કેટલી, આખી આઈડો જો આમ થઈ ગઈ. તો આ હેઠું છે આવું છું અને કંઈક સાપ તૂટી ગઈ કે. હવે આ એવું હાંસવું તો એ સાપ તૂટી જતી હોય તો ભાઈ આમાં હજર ડ્રાઈવર હોય ને તો ટ્રેક્ટર ભાઈ તમને છે ને ફકવી દે.
હા, આ તો વીઆઈપી ઘટાડે ડ્રાઈવર.
કઈ વાંધો ના, હાલો હાલવા દો. વાડીએથી પહોંચી ગયો છે ઘરે ને ઘરે પહોંચ્યો ને ત્યાં તો હા બે નેદવા માંડી ગયો.
હા, છૂટકા વિના વાત.
વાહ એટલે ને દેતી બે નારળી પાણી નાખતી નહીં હો, નારિયેળી
અમારે છૂટકા હા, નારળી હાટો થઈને નહીં જ ગઈ તો નારળી જતે પડી.
એવું છે. હા
તે પાણી આમ તો કરી દીધું.
પાણી એમ કાંઈ નાળે પાડવા આવવાનું છે કાંઈ
ગયું ઘેર નારળ મળી ગયા.
પાઈ દો કાંઈ જટ
નારળી અંદર પાઈ દે.
કઈ વાંધો ના, હાલો પાઈ દે હું. વાહ ચોખ્ખું કરી નાખ્યું, કઈ ઘટે નહીં.
ચોખ્ખું નહીં. નારળી વાઈ તો સચ્ચું રખાય.
અને તો આવડે.
ટકા સબ જાય છે તરત જ આવી પુગાડી દીધી.
હા હારી ને દે.
તો કે ખેડૂતની દીકરી છે કે કે નોકરી કરીને આવતી.
હમ હા કામઢી ભારી.
કામડી તો હોય જ ને.
કઈ
મારે ભેગું હાથમાં આવી જાય એટલે કામડું ન હોય તો થઈ જાય.
વાંધો નહીં. હાલો ભાઈ આ 11 છે કે સેવડો બેવડો લેવાનો છે તો ભૂલે ગયો લઈ આવ પાછો. હાલો ભાઈ તારે 11 છે?
હા, તું લેતા આવજે ને તો હું એ કરી નાખું. ભલી નોકરી હોય.
વાહ 11 નથી તો સેવડાને કીધે કે તો અમારી રીત કે લે.
હા.
હાલો ગામમાં જ બધું છે ને ભાઈ સામાન લેતો આવું. ટાઈમ થઈ ગયો છે 3 જવું. અત્યારે હું ક્યાં છે ખબર જોઈ લ્યો ક્યાં છે, ક્યાં ઊભો હું હલર ઉપર. ને આપણે છે ને જારી બદલવાની છે, કારણ કે છે ને આપણે અડદ કાઢવાની છે હલરમાં એક વાડી, કેમ કે ત્યાં છે ને ટૂંકમાં એલો ડબ્બો છે ને એ પૂગે એમ નથી. તો હવે છે ને આપણે આ બધું તૈયાર કરવું પડશે. ટોલ ઉતારીને પેલા છે ને જારી બદલી નાખીએ કા ભાઈ. હાલો પેલા એને ખોલ નાખીએ. વાહ વાહ આવે ઘરવાળી જોઈએ બાકી. હવે અડદ કાઢો ને ભાઈ હું અહીં જારી ફિટ કરતો હતો તો જારી ફિટ કરવા આવી ગયો એટલે ફિટ કરે ક્યાં કરતો એટલે આવડે ટૂંકમાં છે ને આ એને બાપા અહીંયા બહુ કામ કરીને આવી. હા, તો આપણે અમે છે ને અડદની જારી બનાવીએ, માંડવી નથી એમાંથી. હાલો પેલા છે ને ફટાફટ બધું ફિટ કરી. હજી આમાં છે ને ભાઈ દોરી મારવી જોઈએ, બાકી અડદ છે ને કાંધે હોય જાય, વ્યવસ્થિત જારી હોય તો ઉપાધિ નહીં. હાલો પેલા ફિટ કરી લઈએ. ભાઈ જારી કમ્પ્લીટ થઈ ગઈ છે ને જારી ફિટ કરવામાં મદદ કરી છે. એ આ તો ભીહું ઘણી ઓગારે મમ્મી.
બહુ સારું ને.
જો હાડી.
હે કે આ શીશોડા કોઈ રહ ન કાઢી દે, લાતું વાપરી
હા હા, કઈ કે રહ નહીં લઈ હતી તો કે 11 છે કે હાલવા દઉં કે થઈ ગયું. ઓગારી સડી ગયેલી.
પેલા સાહારી છો.
વાહ, હેવડી કેમ છે? એક નંબર છો મમ્મી, પાણી વગરની શેકલી બી જોઈ.
હાલ તાર ખાવી છે.
હાલો ભાઈ, તમે આપણે છે ને હલર ફિટ કરી દઈએ પાછું, નકર આ બધી વાતો કર્યા કરશું ને તો લગભગ આપણું હલર ફિટ નહીં થાય. તો ભાઈ તો હલરને બધું ફિટ કરી દીધું, થઈ ગયું છે ગરમી ગરમી. મારા માસી આવ્યા. વાહ માસી વાહ.
વાહ વાહ વાહ. કા હે
એ ભૂરા, એ ભૂરા,
તે ગરમી ગરમી છે ભાઈ.
હે હા, મહેન્દ્રભાઈ નો છોકરો છે, સેમ ટુ એમના જેવો જ લાગો.
હા, એના જેવો જ છે.
હે સેમ ટુ સેમ.
વેરો છે જઈને.
તો ભીહો બાંધવાનું ધ્યાન રાખ મમ્મી.
કા બાચે દઈને.
હોય જતા હતા ક્યાંક મારે લાખ રૂપિયા
બે જાય.
એ મારા લાખ રૂપિયા ના મમ્મી. હા સાહેબ વેલી તું. હા હાલો ભાઈ, તમે છે ને વાડી હલે મૂકવા જાવ, પણ અમે સંજયભાઈ મૂકીએ છે ને આપણે છે ને ફ્રેશ થઈ જાય જરા. ભાઈ નાવા જાવું તો પણ પાછું લાઇટ હોય ગઈ ને તો પાણી કઈ હીસી લેવું. પાછી હજી ભેહું છોડી છોડીને આવે. અમારે ભેહું કેમ છે બાકી લાગી ના પણ મને કઈ ખબર પડતી નહીં. વાહ, લાકડી નશે એમ છો, કઈ ઘટે નહીં, કઈ વાંધો નહીં ભાઈ. હાલો લાઇટ આવી ગઈ લાગેલી, લે હાલે આવી ગઈ લાઇટ. પાણી જેવું છે ને ભરી લો, નાઈ લો. હાલો ભાઈ, તો આ બ્લોગને અહીંયા પૂરો કરી દઉં. મળીશું નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાબાય ને હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બે ચેનલ Sk Kishan help અને Sk Gujarati vlogs અને એસકે ભડાકા, ત્રણ ચેનલ છે, ત્રણ ત્રણ સબસ્ક્રાઈબ કરી લેજો. બાય.